સુરતમાં હેવાનિયતને પણ શર્મમાં મૂકે તેવી ઘટના પ્રકાશમાં આવી છે. વોર્ડ નંબર આઠમાં બીજેપીના મહામંત્રી અને તેના મિત્રએ મળી યુવતી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાની ઘટનાએ ચકચાર મચાવી છે. યુવતીને માદક પીણું પીવડાવી બંનેએ હવસ સંતોષી હતી. પોલીસે બંને હવસખોરને ગણતરીના સમયમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા. સુરત શહેરમાંથી એક ગંભીર અને ચિંતાજનક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ભાજપના વોર્ડ નંબર આઠમાં મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ સામે દુષ્કર્મનો ગંભીર કેસ લાગ્યો છે. બંને સામે એક યુવતી સાથે દુષ્કર્મ આચરવાનો ગુનો નોંધાયો છે, જેના આધારે સુરત પોલીસે ઝડપથી કાર્યવાહી કરતા બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પ્રાથમિક માહિતી મુજબ આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહે સાથે મળીને બળજબરીથી દુષ્કર્મ આચર્યું હતું. ઘટના સંબંધિત વિગતો પીડિતના નિવેદનના આધારે પોલીસને મળી છે. પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધવામાં આવ્યો છે અને ગંભીર આરોપીઓની શોધખોળ શરૂ કરવા બંને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસે આરોપીઓની સામે આઈપીસીની સંબંધિત કલમો હેઠળ કેસ દાખલ કર્યો છે અને વધુ પૂછપરછ શરૂ કરી છે.